ભારત માતા કી, ભારત માતા કી. દોસ્તો, અવાજ થોડો ધીમો આવે છે. ત્રણ પ્રકારના કાર્યક્રમ હોય ભાઈ. એક કાર્યક્રમ ગામ કરતું હોય, ક્યારેક કોઈ કાર્યક્રમ સરકાર કરતું હોય, પરંતુ આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના ઘરના વાસ્તુનો કાર્યક્રમ છે. આપણા ઘરનું વાસ્તુ હોય અને વાસ્તુની અંદર આપણે ધીમા પડીએ એ દોસ્તો ચાલે નહીં. બીજું દોસ્તો, આદરણીય અમિતભાઈ એરપોર્ટ પર લેન્ડ થઈ ગયા છે. હા, બિહારની અંદર શપથવિધિ સમારોહમાં હોવાથી અડધો કલાક લેટ થયું છે, પરંતુ થોડી વારમાં આપણા વચ્ચે આવી રહ્યા છે. આજના આપણા કાર્યક્રમમાં આપણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઘરનું વાસ્તુ, શહેરનું ઘર થોડું નાનું હતું એને મોટું કર્યું, એનો હરખ. અને ત્રીજું, આપણા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ. દોસ્તો, ભાજપના કાર્યકર્તા માટે પોતાના અધ્યક્ષ એ મહત્વના હોય છે. એ પહેલી વખત ભાવનગરમાં આવતા હોય અને આપણો જુસ્સો ઓછો હોય, દોસ્તો કોઈ મતલબ નહીં. જોરથી આપણે ભારત માતા કી જય કહેશું. ભારત માતા કી, ભારત માતા કી. અને જો જ્યાં સુધી કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી, હા, ક્યારેક ઘરે કોઈ પ્રસંગમાં વહેલું મોડું થાય, ઘરના મુખ્ય વ્યક્તિ પ્રસંગો બાદ કોઈ કારણથી વહેલા મોડા આવે એટલે ઘર કાંઈ હલવા ન મળે. દોસ્તો, આ કોઈ ગામનો કાર્યક્રમ, કોઈ પબ્લિક ફંક્શન નથી, આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ છે. મારી સામે કોટી કોટી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બેઠા છે. દોસ્તો, એક પણ કાર્યકર્તા જ્યાં સુધી આપણા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈનું સન્માન, એમનું ઉદ્બોધન અને આપણા અમિતભાઈ દિલ્હી થઈને, બિહાર થઈને આપણા ઘરની વાસ્તુમાં ભાગ લેવા આવ્યા હોય અને આપણે એક પણ કાર્યકર્તા અહીંથી ઊભો થઈને જાય એ આપણને ન પોસાય. દોસ્તો, આપણે એ પાર્ટીના કાર્યકર્તા છીએ. અને બીજું દોસ્તો, ત્રણ વસ્તુ મહત્વની છે આપણી પાર્ટી માટે. એક, પાર્ટી માટે કાર્યકર્તા મહત્વનો છે.
કાર્યકર્તાને કામ કરવા માટેનું સ્થાન એટલે કાર્યાલય મહત્વનું છે. અને પાર્ટી કાર્યાલય બેસીને જે કાર્ય યોજના બને અને આપણને જે કામ આપે એટલે કે કાર્ય, કાર્યકર્તા, કાર્ય અને કાર્યાલય, આ ત્રણ ભારતીય જનતા પાર્ટી માટે બહુ મહત્વનું છે દોસ્તો. અને ત્રણેયનું સંગમ એટલે આજનો કાર્યક્રમ છે. મારા પછી જીતુભાઈ બોલશે, જીતુભાઈ પછી આપણા પ્રદેશ અધ્યક્ષ આપણા જિલ્લાને પહેલી વખત ઉદ્બોધન કરશે. ત્યાં સુધીમાં ઉદ્ઘાટન કરીને આપણા નીમુબેન, ધવલભાઈ, મેયરશ્રી, આપણા ધારાસભ્ય સેન્જલબેન, આ લોકો અમિતભાઈને લેવા માટે એરપોર્ટ પહોંચી ગયા છે. અમિતભાઈ લેન્ડ થઈ ચૂક્યા છે, આપણા વચ્ચે આવી રહ્યા છે. દોસ્તો, આવે ત્યારે કર કમલોથી, તાલીઓથી સ્વાગત થવું જોઈએ. મેં જોયું સંખ્યા તો બેઠી છે, શાંતિથી બેઠી છે. દોસ્તો, રણકો પણ આવવો જોઈએ. મને પૂરો ભરોસો છે ભાવનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પર દોસ્તો. તો ચાલો આજે આપણે આપણા ઘરની વાસ્તુનો પ્રસંગ ધામધૂમથી ઉજવીએ. હું જીતુભાઈને વિનંતી કરીશ, જીતુભાઈ આપણા ભાવનગર જિલ્લામાંથી નવનિયુક્ત મંત્રી છે. પરસોત્તમભાઈ આપણા જિલ્લાના કાયમી મંત્રી છે દોસ્તો. અને પરસોત્તમભાઈએ કહ્યું કે મારા પ્રદેશના અધ્યક્ષ આવતા હોય, મેં જોયું એને ચાલવામાં તકલીફ પડે છે. અમારા પ્રદેશના અધ્યક્ષ આવતા હોય અને મને કહ્યું કે મારા પ્રસંગમાં ઠેઠ મુંબઈની અંદર અમિતભાઈ જો ત્યાં મારા પ્રસંગની અંદર પહોંચ્યા હોય અને અમિતભાઈ અહીંયા આવતા હોય અને એ પ્રસંગ રૂડો ન થાય એ તો યોગ્ય ન કહેવાય. મારે તો આવવું જ જોઈએ. એ ભાવથી આપણા વચ્ચે આવીને બેઠા છે દોસ્તો. એમને પણ જોરદાર તાલીઓથી આપણે સ્વાગત કરીએ. અને દોસ્તો, ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ને, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી હોય, નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી હોય, દોસ્તો હું તો ભારત સરકારનો મંત્રી છું, આખા દેશમાં ઘૂમું છું. અને પૂર્વ ભારતની અંદર તો વર્ષની અંદર 2 વખત 3 વખત વાવાઝોડા આવે. ઓડિશા હોય, આંધ્રપ્રદેશ હોય, બંગાળ હોય, દોસ્તો બબ્બે વખત ખેતીવાડીને નુકસાન થાય, પાકને નુકસાન થાય અને દોસ્તો ત્યાંય વળતર અપાય. પરંતુ ભૂપેન્દ્રભાઈ, જીતુભાઈ એમણે આ વખતે આપણા સૌરાષ્ટ્રને ગુજરાતની અંદર અતિવૃષ્ટિ થઈ, સતત વરસાદ પડ્યો, આપણો માલ, આપણો મોલાત નિષ્ફળ ગઈ, પાક નિષ્ફળ ગયો. દોસ્તો, ભારતના ઇતિહાસની અંદર પહેલી વખત 10,000 કરોડ રૂપિયાનું પેકેજ, 15,000 કરોડ રૂપિયા. હું તો પોરબંદરનો સાંસદ છું. પરમ દિવસે સૌથી વધારે મગફળીનું વાવેતર જીતુભાઈ પોરબંદર, જુનાગઢ અને રાજકોટની અંદર થાય. ક્યારેક મગફળી કાળી પડી ગઈ છે, પરંતુ જીતુભાઈને એને સૂચના આપી છે કે કાળી મગફળીને પણ વરસાદના હિસાબે કાળી પડી ગઈ છે, મારા ખેડૂતો એને કાળી નથી કરી, તમે લઈ લેજો. દોસ્તો, અધિકારીઓ ટેકાના ભાવથી મગફળીની ખરીદી કરી રહી છે. 15,000 કરોડ રૂપિયા મગફળીની ખરીદી પાછળ, ટેકાના ભાવથી ખરીદી પાછળ 10,000 કરોડનું પેકેજ દોસ્તો ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર આપણા વચ્ચે જાહેર થયું છે. એનું સંચાલન, એનું આયોજન આપણા કૃષિ મંત્રી, આપણા પનોતા પુત્ર જીતુભાઈ કરી રહ્યા છે. હું જીતુભાઈને વિનંતી કરી, જીતુભાઈ આવો, અમારા કાર્યકર્તાને આપ સંબોધિત કરો.